શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય કેન્દ્ર સ્થાન એવા વડતાલ ધામમાં શ્રી લક્ષ્મીનારાયણ દેવ આદિ દેવોના સ્થાપનાના બસોમાં વર્ષ ચાલે છે. આ સાથે સાથે શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદીના પીઠાધીશ્વર પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્ય પંચોતેર વર્ષ થાય છે, જેના ઉપલક્ષ્યમાં સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા શ્રી ધર્મકુળ આશ્રિત ભક્તો દ્વારા વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય આચાર્ય મહારાજ શ્રી પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ ઉજવવામાં આવી રહ્યા છે. આ મહોત્સવ અંતર્ગત માનવ અને સમાજ સેવાલક્ષી કાર્યના ભાગરૂપે ભારત સહિત America, England, Canada, Australia, Dubai, Germany સહિતના દેશોમાં એક જ સાથે એકસો ને પંદર ઉપરાંત સ્થળોએ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. girsomnath જિલ્લાના વેરાવળ, કોડીનાર સહિતના પંથકમાં વડતાલધામ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય એક હજાર આઠ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ વર્ષ નિમિત્તે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું.
ખાસ તો વડતાલમાં સ્વામિનારાયણ ભગવાને લક્ષ્મીનારાયણ દેવાદિકની જે પ્રતિષ્ઠાઓ કરી તેને બસો વર્ષ પૂર્ણ થાય છે અને વડતાલ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધિપતિ એક હજાર આઠ આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પ્રાગટ્યને પંચોતેર વર્ષ પૂર્ણ થાય છે, એટલે કે અમૃત મહોત્સવ. સાથે ભાવિ આચાર્ય લાલજી મહારાજ શ્રી મૃગેન્દ્ર પ્રસાદજી મહારાજને પચાસ વર્ષ પૂર્ણ થાય છે. તે પ્રસંગે આજે આ વર્લ્ડ રેકોર્ડ બનવા જઈ રહ્યો છે કે જે કારણ કે રક્તદાન કેમ્પનું આયોજન તો થતું જ હોય છે, પરંતુ આમાં તો સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા, ધર્મકુળનો રાજીપો અને સમાજ સેવાનું આ વિશેષ કાર્ય છે, તો આની વિશેષતા બહુ મોટી છે.
આજના આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં કોડીનાર મુકામે પણ આજે આયોજન કરેલું છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સિદ્ધાંત મુજબ આજે સમગ્ર વિશ્વમાં સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા જે આ ભગીરથ કાર્ય કરી રહ્યું છે, તેમાં કોડીનાર શહેરના પણ સૌ સ્વામી ભક્તો, સ્વામિનારાયણ ભક્તો પોતાનો સૂર પુરાવે છે અને આજના આ પાવન દિવસે વધુમાં વધુ લોકો રક્તદાન કરીને માનવ સેવા એ પ્રભુ સેવાને આપણે સાર્થક કરીએ. ધર્મકુળ આશ્રિત સ્વામિનારાયણ સંપ્રદાયના સૌ હરિભક્તોને પણ આપણે આ પાવન અવસરે શુભેચ્છાઓ, શુભકામનાઓ પાઠવીએ છીએ. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ ધામના જે બસો વર્ષ પૂર્ણ થયા છે, જેને દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં જન્મોત્સવ, પ્રાગટ્યોત્સવ, અમૃત મહોત્સવ તરીકે જે ભક્તિ પર્વ તરીકે આ વર્ષ જ્યારે ઉજવીએ છીએ, ત્યારે માનવ સેવા એ પ્રભુ સેવાના કાર્ય માટે એક આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન આજે ભારત સહિત છ દેશોની અંદર થયું છે અને એકસો પંદરથી વધારે જગ્યાએ આજે જે મહારક્તદાન કેમ્પનું આયોજન થયું છે, જેના ભાગરૂપે girsomnath જિલ્લામાં પણ અનેક જગ્યાએ થયું છે અને અમે કોડીનારમાં પણ કર્યું છે. ખાસ તો મહારક્તદાન કેમ્પનું આયોજન એટલા માટે કે આપણે લોહી આપીને અનેક માનવ જિંદગીઓને બચાવી શકીએ તેવા એક સેવાના હેતુથી પરમ પૂજ્ય લાલજી મહારાજ શ્રીની આજ્ઞાથી તમામ હરિભક્તો દ્વારા આજે ગામે ગામ જે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. વેરાવળ રેડ ક્રોસ સોસાયટી સાથે અમે લોકોએ જે આયોજન કર્યું છે અને અહીંથી જે બ્લડ એકત્રિત કરવામાં આવે છે, જે તમામ બ્લડ દાતાઓનું લિસ્ટ પણ અમને આપશે અને તે લોકોએ આપણને ખાતરી આપી છે કે જ્યારે જ્યારે જે જે લોકોને સેવાકીયમાં ઇમરજન્સી સમયમાં જરૂર પડશે ત્યારે કોઈ જાતના ચાર્જિસ કે સામું લોહી લીધા વગર માત્ર જે ગવર્મેન્ટનો જે ચાર્જ છે તે ભરીને પણ સરળતાથી અને લોકોને લોહી કોડીનારના વિસ્તારના તમામ લોકોને જરૂરિયાતના સમયે લોહી મળી રહેશે તેવી તે લોકોએ અમને ખાતરી આપી છે.